પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગના દર્શનનુંઆયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે શ્રી કુબેરેશ્વર મંદિર ખાતે શિવ ભક્તોનો માનવ મહેરામણ જોવા મળતો હતો. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શહેરના વિવિધ શિવ મંદિરોમાં શિવ ભક્તોનો માનવ મહેરામણ જોવા મળતો હોય છે, ત્યારે vadodara શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં મંદિરના મહારાજ દ્વારા બાર જ્યોતિર્લિંગનો દર્શનનુંઆયોજન કરવામાં આવ્યું છે. આજે શ્રાવણ માસના ત્રીજા સોમવારે લીલા મગ શિવને અર્પણ કરવાનું ખૂબ જ મહિમા છે. શિવને લીલા મગ અર્પણ કરવાથી આધિ ઉપાધિ સાથે તમામ રોગોથી મુક્તિ મળે છે અને શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટની ઈચ્છા મુજબ શ્રાવણ માસના ચોથા સોમવારે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવશે. આ સ્થાપના સવારે દસ કલાકે શરૂ થશે અને બપોરે બાર કલાકે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવશે. સાથે મંદિરના મહારાજ દ્વારા તમામ શિવ ભક્તોને આ બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.